નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ચોવીસ છ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો ચુમ્મોતેરથી ઊંચા ઊંચા પાંચસો ચોવીસ, ઘઉં ટુકડા ચારસો ઇઠ્ઠોતેરથી ઊંચા ઊંચા પાંચસો બત્રીસ, કપાસ નવસો એકથી ઊંચા ઊંચા સોળસો એકવીસ, મગફળી ઝીણી આઠસો એકથી ઊંચા ઊંચા એક હજાર છાસઠ, મગફળી જાડી સાતસો એકથી ઊંચા ઊંચા બારસો અગિયાર, સિંગદાણા જાડા તેરસો એકવીસથી ઊંચા ઊંચા સોળસો અગિયાર, સિંગ ફાડિયા નવસો એકથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, એરંડા અગિયારસો એકાણુંથી ઊંચા ઊંચા બારસો એકાવન, તલ તેરસો છોતેરથી ઊંચા ઊંચા એકવીસો એકસઠ, જીરું બે હજાર છસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર નવસો એકાણું, કલંજી બારસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર સાતસો એક્યાસી, ધાણા નવસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એકવીસ, ધાણી એક હજાર એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકસઠ, લસણ સૂકું છસો અગિયારથી ઊંચા ઊંચા બારસો એકોતેર, ડુંગળી લાલ એકસો છત્રીસથી ઊંચા ઊંચા ત્રણસો સોળ, ડુંગળી સફેદ એકસો એકત્રીસથી ઊંચા ઊંચા બસો છ્યાસી, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો અગિયાર, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો અગિયાર, મકઈ ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા ચારસો એકાવન, મગ બારસો અગિયારથી ઊંચા ઊંચા પંદરસો એક્યાસી, ચણા એક હજાર એકથી ઊંચા ઊંચા અગિયારસો ને એક, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા આઠસો ને એક, અડદ નવસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો ને એક, ચોળા એક હજાર એકથી ઊંચા ઊંચા સત્તરસો ને એકસઠ.